રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થતાની સાથે જ ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું રણસિંગી મૂકી દેવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોમાંથી પાંચ લાખ મતોથી જીતવાના ધ્યેય સાથે નવસારી જિલ્લા ભાજપે પણ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું મહત્વ વર્ષ બની ગયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અને સામે એન્ટી અલાયન્સ એકબીજાને માફ કરવા માટે મેદાને પડ્યા છે, ત્યારે gujarat ભાજપે પણ રણસિંઘું મૂકી દીધું છે. સમગ્ર દેશમાં સૌપ્રથમ ગુજરાતે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી દીધા છે. કર્ણાવટીથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર ગુજરાતના કાર્યકરોને વર્ચ્યુઅલી સંબોધન કરીને ગુજરાતમાં ત્રીજી વખત છવ્વીસ બેઠકો જીતવાનો વિક્રમ સ્થાપવાની હાંકલ કરી છે. નવસારી લોકસભા બેઠકમાં આવતી સુરતની ચાર અને નવસારી જિલ્લાની ત્રણ વિધાનસભા બેઠકના સાતે ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને નવસારી લોકસભા બેઠકનું જંગી બહુમતી માટે હાંકલ કરી છે. કાર્યક્રમમાં surat અને નવસારીની તમામ બેઠકોના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.